लौरे निजा आउँला केही सिरा छ यो एक सोखाइ केही सिरा नभड्को दे बाई मोटाइ नटाको नटाको आदि और सब भाई આજની આ પ્રેસ વાર્તામાં તમામ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે ખાસ કરીને આજે સુરેન્દ્રનગર જિલ્લા આમ આદમી પાર્ટી પરિવાર ખૂબ મોટો બની રહ્યો છે ત્યારે આજે ખાસ કરી આમ આદમી પાર્ટી જિલ્લા એમાં અમૃતભાઈ મકવાણા હોય મારા સાથીદાર વિક્રમભાઈ કમલેશભાઈ દીપકભાઈ સતીષભાઈ પરષોત્તમભાઈ આ તમામના નેતૃત્વમાં આજે આમ આદમી પાર્ટી પરિવાર મોટો બની રહ્યો છે ત્યારે ખાસ કરી અને લીંબડી શહેર કોંગ્રેસના પ્રમુખ અને એક મજબૂત લડાયક વ્યક્તિ એવા શ્રી સિંગલ સાહેબ જેવો અનિલભાઈ સિંગલ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને આમ આદમી પાર્ટીના વિચારો અને જે આમ આદમી પાર્ટી સંઘર્ષની લડાઈ લડી રહી છે ઈમાનદારીથી ત્યારે આમ આદમી પાર્ટીના વિચારોથી પ્રેરિત થઈ આમ આદમી પાર્ટીની લડાઈથી પ્રેરિત થઈ અને આજે અનિલભાઈ સિંગલ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે સાથે જ ત્યાંથી જ લીમડીમાંથી નટુબા જેઓ ફરિયાદ સેલના સેલના હાલ ચેરમેન છે એવો પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એમની સાથે ભરતભાઈ જેઓ ઓબીસી સેલના પ્રમુખ છે સાથે જ અસ્મિતાબા પૃથ્વીરાજ સિંહ જે મહિલા પ્રમુખ છે સાથે ઠાકર નિલેશભાઈ જે સોશિયલ મીડિયા લીમડી પ્રમુખ છે

ભાજપની સામે અને ભ્રષ્ટાચારની સામે મજબૂતાઈથી લડત ઊભી કરશે અને ગુજરાતની જનતા જે ઈચ્છી રહી છે કે ખરેખર એક વિકલ્પ હોવો જોઈએ ખરેખર ગુજરાતમાં પરિવર્તન આવવું જોઈએ તો અમારી ટીમ પર અમને પૂર્ણ ભરોસો છે ગુજરાતની જનતા પર પૂર્ણ ભરોસો છે કે આવનાર સમયમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે આવનાર વિધાનસભા ની વિધાનસભાની ની ચૂંટણી હશે કે પછી નગરપાલિકા મહાનગરપાલિકાઓની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી મજબૂત આઈથી ભાજપનો સામનો કરશે અને સારામાં સારું પરિણામ લાવશે